નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતી સિનેમાના સુપરસ્ટાર મલ્હાર ઠાકર અને પ્રતિભાશાળી અભિનેત્રી પૂજા ઝવેરીની બહુપ્રતિક્ષિત ફિલ્મ વંદે ભારત વાયા USA નું સત્તાવાર ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. ટ્રેલર જોતા જ ખ્યાલ આવે છે કે આ ફિલ્મ વિદેશ જવાની ઘેલછા અને ત્યાંના સંઘર્ષને એક મનોરંજક અને હૃદયસ્પર્શી રીતે રજૂ કરશે. ટ્રેલરની શરૂઆત રોહન એટલે કે મલ્હાર ઠાકરના પાત્રથી થાય છે, જે અમેરિકામાં વર્ક પરમિટ પૂરી થયા બાદ સ્ટેટસ મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે. ટ્રેલરમાં સાંભળવા મળતો સંવાદ, "અમેરિકામાં સ્ટેટસ ના હોય ને તો પતંગિયું પણ કરડી જાય," અત્યારે પ્રેક્ષકોમાં ભારે ચર્ચા જગાવી રહ્યો છે. ગ્રીન કાર્ડ મેળવવા માટેના જુગાડ, કોર્ટ મેરેજનું પ્લાનિંગ અને તેમાંથી ઊભી થતી રમૂજી પરિસ્થિતિઓ ફિલ્મને જોવાની ઉત્સુકતા વધારે છે. મલ્હાર ઠાકર કે જે રોહનના પાત્રમાં મલ્હાર ફરી એકવાર પોતાની નેચરલ એક્ટિંગ અને કોમિક ટાઈમિંગથી પ્રેક્ષકોના દિલ જીતવા તૈયાર છે. ટ્રેલરમાં પૂજા ઝવેરીનો અંદાજ અને મલ્હાર સાથેની તેની કેમિસ્ટ્રી ખૂબ જ ફ્રેશ અને આકર્ષક લાગે છે. જૈમિન પટેલ દ્વારા લિખિત અને દિગ્દર્શિત આ ફિલ્મને એલેક્સ ભગત, કિશન ધોડિયા અને વોર વિઝાર્ડ એન્ટરટેનમેન્ટના સાજિદ મલિક દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી રહ્યું છે. ફિલ્મનું સંગીત પાર્થ ભરત ઠક્કરે આપ્યું છે, જે ટ્રેલરમાં જ ફિલ્મની સ્ટોરી દેખાડવામાં સફળ રહ્યું છે. આ ફિલ્મનું મોટાભાગનું શૂટિંગ અમેરિકામાં થયું છે. ક્રિસમસ પર સિનેમાઘરોમાં ધૂમ મચાવશે. ફિલ્મનું નવું પોસ્ટર અને ટ્રેલર સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યું છે. ત્યારે વંદે ભારત વાયા USA તમારા નજીકના સિનેમાઘરોમાં 25 ડિસેમ્બર 2025ના રોજ રિલીઝ થવા જઈ રહ્યું છે. ત્યારે ગુજરાતીઓના અમેરિકાના સપના અને ત્યાંની હકીકતને દર્શાવતી આ ફિલ્મ આ વર્ષની સૌથી મોટી બ્લોકબસ્ટર સાબિત થવાની પૂરી સંભાવના છે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.